હાય બેટા, હાય એવરીવન. ચાલો નેક્સ્ટ જોઈએ છે આલ્ડીહાઇડ કીટોનની રાસાયણિક પ્રક્રિયાઓમાં આગળનો પાર્ટ જોઈએ. જોઈએ એમની અંદર સેલેનિયમ ડાયોક્સાઇડ SeO2, હા, SeO2 વડે ઓક્સિડેશન કરાવવાનું છે. જો સેલેનિયમ ડાયોક્સાઇડ શું કરે? આલ્ફા કાર્બન પરના મિથિલિન સમૂહનું ઓક્સિડેશન કરી નાખે. આલ્ફા કાર્બન પરના મિથિલિન સમૂહનું ઓક્સિડેશન કરીને શું બનાવી દે? ડાયકાર્બોનિલ સંયોજન છે એ બનાવી દે. જો આ આલ્ફા કાર્બન, બરાબર, સેલેનિયમ ઓક્સાઇડની પ્રેઝન્સમાં રિએક્શન થાય, એસિટાલ્ડીહાઇડ છે, એટલે આલ્ફા કાર્બન છે એમનું એ શું કરાવી નાખે? અહીંયાથી SeO2ની પ્રેઝન્સમાં શું થઈ જાય બેટા? ઓક્સિડેશન. ઓક્સિડેશનથી શું બને છે? જો ગ્લાયોક્ઝાલ છે એ પ્રાપ્ત થાય, એસી રિમૂવ થઈ જાય, H2O પણ રિમૂવ થઈ જાય. તો આ રીતના ગ્લાયોક્ઝાલ કમ્પાઉન્ડ એસિટાલ્ડીહાઇડનું સેલેનિયમ ડાયોક્સાઇડની પ્રેઝન્સમાં રિએક્શન થાય તો ઓક્સિડેશન થઈ જાય અને આપણને શું પ્રાપ્ત થાય? ગ્લાયોક્ઝાલ છે એ ગ્લાયોક્ઝાલ મળે. ક્લિયર? ચાલો, જો ઇથાઇલ મિથાઇલ કીટોન લેવામાં આવે, કીટોન SeO2ની પ્રેઝન્સમાં રિએક્શન થાય તો પણ આપણને રિએક્શન થાય અને પ્રોડક્ટ મળે. જો ડિફરન્ટ ડિફરન્ટ પ્રોડક્ટ છે એ પ્રાપ્ત થાય. એક તો શું બને છે? બ્યુટેન 2,3 ડાયોન બને. બ્યુટેન 2,3 ડાયોન ડાયમિથાઇલ ગ્લાયોક્ઝાલ મુખ્ય પ્રોડક્ટ તરીકે પ્રાપ્ત થાય ઓક્સિડેશન થાય તો. અથવા તો શું બને? જો ઇથાઇલ ગ્લાયોક્ઝાલ, અથવા તો આ કાર્બન છે એમનું ઓક્સિડેશન થાય અથવા આ કાર્બનનું ઓક્સિડેશન થાય તો એમના આધારે અલગ અલગ પ્રોડક્ટ મળે. હા, જો કીટોનની આ આલ્ફા કાર્બન તો આલ્ફા ડેશ, આલ્ફા ડેશનું ઓક્સિડેશન થાય તો ડાયમિથાઇલ ગ્લાયોક્ઝાલ બને. આલ્ફા કાર્બનનું ઓક્સિડેશન થાય તો ઇથાઇલ ગ્લાયોક્ઝાલ મળે. બટ એ કેવી મળે? ગૌણ સબસિડરી પ્રોડક્ટ છે એ આપણને પ્રાપ્ત થાય. મેઇન પ્રોડક્ટ તરીકે આપણને ડાયમિથાઇલ ગ્લાયોક્ઝાલ મળે. ચાલો, પછી જો સાયક્લોહેક્ઝેનોન લેવામાં આવે CO2, તો આ કીટોન એમની બાજુવાળો કાર્બન આલ્ફા એમનું ઓક્સિડેશન થાય એટલે જો અહીંયા કીટોન જોડાઈ ગયો, સાયક્લોહેક્ઝેન 1,2 ડાયોન છે એ પ્રાપ્ત થાય. નેક્સ્ટ રિડક્શન પ્રક્રિયાથી આલ્ડીહાઇડને કીટોનનું આલ્કોહોલમાં રૂપાંતરણ થઈ જાય. ચાલો, નિકલ પ્લેટિનિયમ અથવા પેલેડિયમ ઉદ્દીપકની હાજરીમાં H2, આ તો નોર્મલ છે, હા, અથવા તો LiAlH4 lithium aluminium hydride અથવા સોડિયમ બોરોહાઇડ્રાઇડ NaBH4 એમની હાજરીમાં આલ્ડીહાઇડના રિડક્શનથી પ્રાથમિક આલ્કોહોલ, કીટોનના રિડક્શનથી સેકન્ડરી આલ્કોહોલ પ્રાપ્ત થાય છે. Very very important. પ્રાથમિક આલ્કોહોલ મળે આલ્ડીહાઇડનું રિડક્શન, સેકન્ડરી આલ્કોહોલ જોઈએ તો કીટોનનું રિડક્શન કરવામાં આવે. સોડિયમ બોરોહાઇડ્રાઇડની સરખામણીમાં લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ એ તો આપણને ખ્યાલ છે, પ્રબળ રિડક્શન કરતા તરીકે વર્તે, મેઇન રિડ્યુસિંગ એજન્ટ હોય, હા, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ. જો આલ્ડીહાઇડ લેવામાં આવે, હાઇડ્રોજન સાથે રિડક્શન થાય નિકલ પ્લેટિનમ અથવા પેલેડિયમની પ્રેઝન્સમાં, એટલે શું થાય?
થઈ ગયો બોન્ડ બ્રેક. એક હાઇડ્રોજન ઓક્સિજન સાથે ઉમેરાય, એક હાઇડ્રોજન સીધો જ કાર્બન સાથે ઉમેરાઈ જાય. જો પ્રાથમિક આલ્કોહોલ છે એ આપણને પ્રાપ્ત થાય અથવા તો RCH2OH છે એ આપણને મળે. નેક્સ્ટ જો એસિટાલ્ડિહાઇડ લેવામાં આવે, હાઇડ્રોજન સાથે નિકલ, પ્લેટિનમ અથવા પેલેડિયમની હાજરીમાં રિએક્શન થાય તો આપણને શું બને? Ethyl alcohol. એવી જ રીતના જો કીટોન લઈને પ્રક્રિયા થાય, બોન્ડ છે અહીંયાથી બ્રેક થાય, એક હાઇડ્રોજન ઓક્સિજન સાથે, એક હાઇડ્રોજન કાર્બન સાથે ઉમેરાઈ જાય, એટલે જો દ્વિતીયક આલ્કોહોલ બની ગયો. OH જે કાર્બન સાથે જોડાયેલો છે એમની સાથે કેટલા કાર્બન જોડાયેલા છે? બે, એટલે થઈ ગયું કેટલો? દ્વિતીયક, અથવા શું બને? RCHOH R dash છે એ પ્રાપ્ત થાય. ખ્યાલ આવ્યો? તો આ રીતના એમની પ્રોસેસ છે એ થાય. ક્લિયર? તો આ એસિટાલ્ડિહાઇડ આલ્ડીહાઇડ છે તો પ્રાથમિક આલ્કોહોલ, કીટોન છે તો સેકન્ડરી આલ્કોહોલ છે એ મળે. ખબર પડી બેટા? ગીતા, સીતા, બબીતા, દિયા, જીયા, પિયા, સિયા, રામ, શ્યામ, ઘનશ્યામ, બોલો, સમજ में આયા? ચલો નેક્સ્ટ જો એસિટોન લેવામાં આવે, H2 ની પ્રેઝન્સમાં હાઇડ્રોજન છે એ અહીંયા જોડાઈ જાય કાર્બન સાથે, એક હાઇડ્રોજન ઓક્સિજન સાથે, આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ છે એ આપણને પ્રાપ્ત થાય નિકલની પ્રેઝન્સમાં. આ રીતના કાર્બોનિલ કમ્પાઉન્ડ લે H2 nickel, platinum અથવા પેલેડિયમ અથવા લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અથવા સોડિયમ બોરોહાઇડ્રાઇડ, તો આપણને ઇન શોર્ટ શું બને? આલ્કોહોલ છે એ આલ્કોહોલ પ્રાપ્ત થાય. હા, ઝીંક અને એસેટિક એસિડ, સોડિયમ અને પાણી, સોડિયમ અને આલ્કોહોલ, ઝીંક અને alcoholic NaOH, lithium aluminium hydride, sodium borohydride જેવા પ્રક્રિયકો નવજાત હાઇડ્રોજન ઉત્પન્ન કરે. શું કરે? હાઇડ્રોજન ઉત્પન્ન કરે. એ હાઇડ્રોજન ક્યાં જાય? જે આલ્ડીહાઇડ તેમજ કીટોનનો પ્રાથમિક અને દ્વિતીયક આલ્કોહોલમાં શું કરવામાં વપરાય? રિડક્શન કરવામાં. જે નવજાત હાઇડ્રોજન એટલે એકલો સિંગલ હાઇડ્રોજન ઉત્પન્ન થાય, એ પ્રાથમિક અને દ્વિતીયક આલ્કોહોલનું રિડક્શન કરવા માટે એમનો ઉપયોગ કરવામાં આવે. જો આલ્ડીહાઇડ, આ નવજાત હાઇડ્રોજન ઉત્પન્ન થયો, શું બન્યું? આલ્ડીહાઇડ પ્રાથમિક આલ્કોહોલ. ઇથેનાલ છે તો લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, જો પ્રાથમિક આલ્કોહોલ. એક્રોલિન લેવામાં આવે, બરાબર, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, તો જો એલાઇલ આલ્કોહોલ, એલાઇલ બોન્ડ છે એ પ્રાપ્ત થાય આપણને. આ OH, અહીંયા કાર્બન, આ કાર્બન, એમની સાથે ડબલ બોન્ડ જોડાયેલો હોય, બરાબર. તો આ જે મળ્યો આપણને એલાઇલ ગ્રુપ છે એ પ્રાપ્ત થાય, એટલે એલાઇલ આલ્કોહોલ છે એ મળે. તો આ પણ કેવો આલ્કોહોલ થઈ જાય? જો આ પણ પ્રાથમિક જ છે, એક કાર્બન સાથે એક જ કાર્બન જોડાયેલો છે, એટલે આ રીતના એમની આલ્ડીહાઇડ પ્રાથમિક આલ્કોહોલ, એક્રોલિન તો પણ પ્રાથમિક આલ્કોહોલ છે એ પ્રાપ્ત થાય. ચલો પછી અસંતૃપ્ત આલ્ડીહાઇડમાં ડબલ બોન્ડને અસર થયા વગર જ પ્રાથમિક અસંતૃપ્ત આલ્કોહોલમાં રૂપાંતરણ થઈ જાય. પરંતુ એમના માટે શું થાય? સૂકા એથરમાં જો એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અથવા લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અથવા તો સોડિયમ બોરોહાઇડ્રાઇડની જરૂર પડે, જે ઉદ્દીપક hydrogenation C double bond C, C double bond O બંને સમૂહોનું શું કરી નાખે બેટા? રિડક્શન કરી નાખે. બંનેનું રિડક્શન કરવા માટે વપરાય. જો બ્યુટ ટુ ઇન વન આલ, એમની હાઇડ્રોજન સાથે રિએક્શન થાય, ક્રોટોનાલ્ડીહાઇડ, આ એમના સામાન્ય નામ છે. હમણાં આપણે જોઈએ ને એક્રોલિન સામાન્ય નામ છે, સામાન્ય ક્રોટોનાલ્ડીહાઇડ એ સામાન્ય નામ છે. IUPAC name is but 2 in 1 al.
લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અથવા સોડિયમ બોરોહાઇડ્રાઇડ, તો પણ શું થાય? જો બોન્ડ બ્રેક થયા વગર જ હાઇડ્રોજન છે એમની અંદર એડ થઈ જાય. એક હાઇડ્રોજન કાર્બન સાથે ઉમેરાય, એક હાઇડ્રોજન ઓક્સિજન સાથે, એટલે જો but 2 en 1 ol crotyl alcohol છે એ મળે. ફરીથી as it is but 2 en 1 ol, hydrogen H2 નિકલની પ્રેઝન્સમાં reaction થાય તો શું બને? જો બ્યુટેન વન ઓલ, બંને બાજુ બોન્ડ બ્રેક થઈ જાય અને અહીંયાથી બોન્ડ બ્રેક થઈ જાય, બંને સાઈડ શું થાય? એક એક હાઇડ્રોજન છે એ બંને કાર્બન પર ઉમેરાઈ જાય, એટલે બ્યુટેન વન ઓલ છે એ મળે. ખબર પડી? ચાલો, પછી જો સિનામાલ્ડિહાઇડ, સિનામાલ્ડિહાઇડ લઈ અને પ્રક્રિયા કરવામાં આવે. ઇન શોર્ટ એનું આઈયુપીએસી નામ થાય 3 phenyl prop 2 en 1 ol, cinnamaldehyde છે એ આપણને મળે. એમને હાઇડ્રોજન સાથે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અથવા સોડિયમ બોરોહાઇડ્રાઇડ સાથે પ્રક્રિયા થાય તો એઝ it is જેવી રીતના અહીંયા આલ્ડીહાઇડ હતું તો આલ્કોહોલ મળ્યો, એવી રીતના જો સિનામાલ્ડીહાઇડમાંથી સિનેમાઇલ આલ્કોહોલ છે એ આપણને પ્રાપ્ત થાય. અહીંયા શું થાય? એઝ it is એક હાઇડ્રોજન કાર્બન સાથે, એક હાઇડ્રોજન ક્યાં ઉમેરાય બેટા? બોલો, ક્યાં ઉમેરાય? જો ઓક્સિજન સાથે. Yes, absolutely right. Cinnamyl alcohol 3 phenyl prop 2 en 1 ol છે એ પ્રાપ્ત થાય. ચાલો, તો આ રીતના સિનામાલ્ડીહાઇડમાંથી સિનેમાઇલ આલ્કોહોલ છે એ મળે. સાયક્લોહેક્સ 3 ઇન 1 ઓન હોય, H2 નિકલની પ્રેઝન્સમાં TD 100 degree Celsius ટેમ્પરેચરે રિએક્શન થાય તો જો ફર્સ્ટ શું બને છે? સાયક્લોહેક્ઝેનોલ છે એ બને. બોન્ડ બ્રેક થઈ જાય, હાઇડ્રોજન ઉમેરાઈ જાય બધી જ જગ્યાએ એટલે. હા, એવી જ રીતના જો એ જ પ્રોડક્ટ NaBH4 ઇથેનોલની પ્રેઝન્સમાં રિએક્શન થાય તો શું બને? સાયક્લોહેક્સ 3 ઇન 1 ઓલ છે એ પ્રાપ્ત થાય. અહીંયા તો નિકલ હતું એટલે રિડક્શન થઈ ગયું. હા, પણ આ વીક રિડ્યુસિંગ એજન્ટ હોય તો બોન્ડ છે એ એક જ બોન્ડ બ્રેક થાય છે ખાલી, ઓક્સિજનના ડબલ બોન્ડ વાળો, અહીંયા જ એચ ઉમેરાઈ જાય એટલે cyclohex 3 in 1 ol છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના એમની પ્રોસેસ થાય. પછી જો નેક્સ્ટ ડાયસાયક્લોહેક્ઝાઇલ કીટોન લેવામાં આવે, ડાયસાયક્લોહેક્ઝાઇલ કીટોન લાય એની પ્રોસેસ થાય. અહીંયા સી ડબલ બોન્ડ ઓ. ચાલો, એમની H2 સાથે પ્રક્રિયા થાય સોડિયમ બોરોહાઇડ્રાઇડની અંદર, બોન્ડ બ્રેક થઈ જાય, એક બાજુ ઓક્સિજન સાથે હાઇડ્રોજન ઉમેરાઈ જાય, એક કાર્બન સાથે હાઇડ્રોજન ઉમેરાઈ જાય, ડાયસાયક્લોહેક્ઝાઇલ મિથેનોલ છે એ પ્રાપ્ત થાય. બરાબર? આ રીતના ડાયસાયક્લોહેક્ઝાઇલ કીટોન હોય તો ડાયસાયક્લોહેક્ઝાઇલ મિથેનોલ મળે. Lithium aluminium hydride, acid chloride, ester એમ બંનેનું શેમાં રિડક્શન કરી નાખે? આલ્કોહોલમાં રિડક્શન કરે. જ્યારે જો sodium borohydride, lithium aluminium hydride તો આપણે આગળ પણ જોયું બેટા, શું છે? પ્રબળ, પ્રબળ હોય કોના કરતા? સોડિયમ બોરોહાઇડ્રાઇડ કરતા. એટલે NaBH4 acid chloride અને એસ્ટોલનું આલ્કોહોલમાં રિડક્શન કરી શકે નહીં, પણ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ છે એ એસિડ ક્લોરાઇડ ને એસ્ટરનું આલ્કોહોલમાં રિડક્શન કરી શકે. ક્લિયર? તો આ પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે, હા, એમસીક્યુ માટે it's very very important. માઇન્ડની અંદર ફિટ રાખવું બેટા. લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડથી જે થાય એ વસ્તુ સોડિયમ બોરોહાઇડ્રાઇડથી થતી નથી. ખબર પડી? ચાલો, નેક્સ્ટ જો ઇથાઇલ 4 ઓક્સોપેન્ટેનોઇડ, જો એસ્ટર આવી ગયો, એમની લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ સૂકા ઇથરની પ્રેઝન્સમાં રિએક્શન કરાવવામાં આવે તો પેન્ટેન 1,4 ડાયોલ છે એ પ્રાપ્ત થાય આપણને, પ્લસ ઇથેનોલ, અલગથી ઇથેનોલ છે એ આપણને મળી જાય અહીંયાથી, હાઇડ્રોજન ઉમેરાઈ જાય એટલે. હા, ચાલો, પણ જો સોડિયમ બોરોહાઇડ્રાઇડ આલ્કોહોલ H3O ની પ્રેઝન્સમાં રિએક્શન કરાવવામાં આવે તો શું બને? ઇથાઇલ 4 હાઇડ્રોક્સી પેન્ટેનોઇટ મળે છે. અહીંયા અલગ નથી બનતું, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ છે એટલે આલ્કોહોલ અલગ થઈ જાય છે, બરાબર? કારણ કે એસ્ટરનું જળ વિભાજન કરી શકે કોણ? લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ રિડક્શન કરી શકે. સોડિયમ બોરોહાઇડ્રાઇડ પ્રબળ રિડક્શન કરે નહીં, એટલે જો ખાલી કીટોનનું રિડક્શન કરે ને અહીંયા કોણ ઉમેરાઈ જાય? હાઇડ્રોજન છે એ અહીંયા એડ થાય, એટલે આપણને ઇથાઇલ 4 હાઇડ્રોક્સી પેન્ટેનોઇટ છે એ પ્રાપ્ત થાય. ક્લિયર? ચાલો, આ રીતના એમની પ્રોસેસ થાય. ઓકે, તો માઇન્ડની અંદર ફિટ રાખવાનો આ છેલ્લો point, lithium aluminium hydride acid chloride ને એસ્ટરનું આલ્કોહોલમાં રિડક્શન કરી શકે, સોડિયમ બોરોહાઇડ્રાઇડ કરી શકે નહીં. Next reaction is a Wolff Kishner reduction. Aldehyde અને કીટોન હાઇડ્રેઝિન NH2 NH2, હાઇડ્રેઝિન અને KOH સાથે જો ઊંચા ઉત્કલન બિંદુ ધરાવતા દ્રાવક જેવા કે ઇથિલિન ગ્લાયકોલની હાજરીમાં ગરમ કરતા શું બનાવે છે? હાઇડ્રોકાર્બન છે એ હાઇડ્રોકાર્બન બનાવી શકે. કાર્બોનિલ સમૂહનું રૂપાંતર મિથિલિન સમૂહમાં એ કરી શકે. આ રિડક્શનને શું કહેવામાં આવે? વુલ્ફ કિશનર તરીકે ઓળખવામાં આવે. પ્રક્રિયા કેવી રીતના થાય? જો રિએક્શન કેવી રીતના થાય? ઇથેનોલ લેવામાં આવે, હાઇડ્રેઝિન NH2 NH2, પાણી રિમૂવ થાય, શું બની જાય? ઇથેનોલ હાઇડ્રેઝોન છે એ ફર્સ્ટ આપણને પ્રાપ્ત થાય. NH2 NH2 અહીંયા જોડાઈ જાય, હા, H2O દૂર થઈ જાય, C3CH વધ્યું, ડબલ બોન્ડ N NH2 જોડાઈ જાય. ઇથિલિન ગ્લાયકોલ KOH ની પ્રેઝન્સમાં 453 કેલ્વિન ટુ 473 કેલ્વિન ટેમ્પરેચરે રિએક્શન કરાવો. અગેન શું થાય? જો શું થાય? કઈ નહીં થાય. બે નાઇટ્રોજન દૂર થઈ ગયા, હાઇડ્રોજન છે એ કાર્બન સાથે આવી જોડાઈ ગયા બેટા, ઇથેન બની ગયું. હાલો, છે ને સિમ્પલ એકદમ જ તે, ખ્યાલ આવ્યો? ચાલો, પછી જો પ્રોપેનોન લેવામાં આવે C3COCH3, હાઇડ્રોજન સાથે KOH ની પ્રેઝન્સમાં ethylene glycol 453 to 473 kelvin ટેમ્પરેચરે reaction થાય. ડાયરેક્ટ જ રિએક્શન બંને સ્ટેપ સાથે આપ્યા છે, પણ કીટોન લીધેલું છે તો શું બની જાય છે? પ્રોપેન ને નાઇટ્રોજન છે એ દૂર થઈ જાય. આ પ્રક્રિયાનું જો નામ છે હંગ મિલનોન પ્રક્રિયા તરીકે પણ ઓળખવામાં આવે. શું કહેવાય આને? હંગ મિલનોન. કઈ પ્રક્રિયા બેટા? હંગ મિલનોન રિએક્શન તરીકે ઓળખવામાં આવે વુલ્ફ કિશનર રિડક્શન ને, બરાબર? પ્રોપેન ટુ ઓલમાં લીધેલા જો એલ્યુમિનિયમ આઇસોપ્રોપેક્સાઇડ દ્રાવણ વડે કીટોનનું પણ સેકન્ડરી આલ્કોહોલમાં રૂપાંતરણ કરી શકીએ છીએ એલ્યુમિનિયમ આઇસોપ્રોપેક્સાઇડ દ્રાવણ વડે. તો એની કઈ પ્રક્રિયા કરવામાં આવે? મર્વિન પોન્ડોર્ફ વર્લી રિએક્શન તરીકે ઓળખવામાં આવે, ટૂંકમાં MPV પણ કહેવાય, મર્વિન પોન્ડોર્ફ વર્લી, બરાબર? જો મર્વિન પોન્ડોર્ફ વર્લી યાની ટૂંકમાં MPV પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે. આ પ્રક્રિયાની ક્રિયાવિધિ ઓપનર ઓક્સિડેશન કરતા બિલકુલ ઓપોઝિટ જોવા મળે. જો કીટોન લેવામાં આવે, કીટોનનું લઈ એલ્યુમિનિયમ, એલ્યુમિનિયમ આ છે એલ્યુમિનિયમ આઇસોપ્રોપેક્સાઇડ, એલ્યુમિનિયમ આઇસોપ્રોપેક્સાઇડ લેવામાં આવે, એમની સાથે જો એમનું દ્રાવણ બનાવી અને સેકન્ડરી આલ્કોહોલની પ્રેઝન્સમાં એમની રિએક્શન કરાવવામાં આવે તો શું બને છે? જો સેકન્ડરી આલ્કોહોલ, દ્વિતીયક આલ્કોહોલ છે એ કીટોનમાંથી છે એ પ્રાપ્ત થાય, સાથે આપણને એસિટોન છે એ મળી જાય. ચાલો, તો આ રીતના એમની પ્રોપેનોન છે એ મળે. તો આ રીતના કીટોનની પ્રક્રિયા થાય, દ્વિતીયક આલ્કોહોલ અને પ્રોપેનોન બને. આને કઈ પ્રક્રિયા કહેવામાં આવે બેટા? મર્વિન પોન્ડોર્ફ વર્લી તરીકે ઓળખવામાં આવે, એમપીવી તરીકે ઓળખવામાં આવે શોર્ટમાં. Cyclo X two in one one MPV reduction થાય તો જો cyclo X two in one ol છે એ આપણને પ્રાપ્ત થાય, બોન્ડ બ્રેક થઈ જાય, એક બાજુ એચ એક બાજુ OH છે એ ઉમેરાઈ જાય. તો આ રીતના મર્વિન પોન્ડોર્ફ વર્લી રિડક્શન પ્રક્રિયા છે એ થાય. નેક્સ્ટ જો ક્લેમેન્સન રિડક્શન, ક્લેમેન્સન રિડક્શન થી શું થાય? ઝિંક સરંસ ZnHg અને સાંદ્ર HCl નું મિશ્રણ લઈ અને પ્રક્રિયા કરાવવામાં આવે. હા, તો મિથિલિન જો કાર્બોનિલ સમૂહનું રૂપાંતર મિથિલિન સમૂહમાં થવાથી હાઇડ્રોકાર્બન નિપજ છે એ મળે, એટલે એને ક્લેમેન્સન રિડક્શન તરીકે ઓળખવામાં આવે. ઇથેનાલ લેવામાં આવે, ફોર હાઇડ્રોજન ઝિંક Hg સાંદ્ર HCl ની પ્રેઝન્સમાં જો ઇથેન બનાવી દે. આ તો સિમ્પલ છે એકદમ. પ્રોપેનોન લઈ 4 મોલ હાઇડ્રોજન લઈ ZnHg સાંદ્ર HCl ની પ્રેઝન્સમાં રિએક્શન થાય, પ્રોપેનોન છે તો શું બની? પ્રોપેન બની જાય અને પાણી છે એ રિલીઝ થઈ જાય. ટૂંકમાં બે હાઇડ્રોજન અહીંયા ઉમેરાઈ જાય, બે હાઇડ્રોજન ઓક્સિજન સાથે રિલીઝ થઈ જાય એટલે H2O દૂર થઈ જાય. તો આ રીતના ક્લેમેન્સન રિડક્શન છે એ થાય. એવી જ રીતના જો સાયક્લિક કમ્પાઉન્ડ લીધેલો છે, આલ્ડીહાઇડ છે હા અહીંયા. ચાલો, ZnHg જલદ HCl ની પ્રેઝન્સમાં રિએક્શન થાય તો જો તો પણ શું થાય છે? હા, ઓક્સિજન છે એ રિમૂવ કરી દે. જો અહીંયા હાઇડ્રોજન છે એ અહીંયાથી ઉમેરાઈ જાય, અહીંયા OH ની જગ્યાએ કોણ જોડાઈ જાય? Cl જોડાઈ જાય. પછી જો નાઇટ્રોકાર્બોનિલ સંયોજનોમાં નાઇટ્રો સંયોજનોનું શું થઈ જાય? રિડક્શન થઈ જાય. NO2 છે તો નાઇટ્રો સંયોજનોનું રિડક્શન પણ થઈ જાય, અહીંયાથી OH નું રિડક્શન થઈ જાય. ZnHg જલન HCl તો જો NH2 અને CH3 છે એ બને. તો આ રીતના એમની પ્રોસેસ થાય, નાઇટ્રોકાર્બોનિલમાંથી નાઇટ્રો સંયોજનોનું રિડક્શન છે એ કરી નાખે. નેક્સ્ટ જો HI અને લાલ ફોસ્ફરસ વડે રિડક્શન, HI અને લાલ ફોસ્ફરસ, હાઇડ્રોઆયોડિક એસિડ અને લાલ ફોસ્ફરસ સાથે ગરમ કરતા નિપજ શું બને? હાઇડ્રોકાર્બન છે એ પ્રાપ્ત થાય. આ બધું જ આવે. હા, 11th ની અંદર પણ ભણી ગયા, એ જ વસ્તુ આવે, કઈ નવું નથી બેટા. ફરીથી છે, સતત જોયા કરવાનું, સાંભળ્યા કરવાનું, એટલે માઇન્ડની અંદર આવી જશે, વ્યવસ્થિત રીતે સેટ થઈ જશે. ઇથેનોલ લેવામાં આવે, 4HI લાલ ફોસ્ફરસ 423 કેલ્વિન ટેમ્પરેચરે રિએક્શન કરાવો. ચાલો કરાવીએ તો શું થાય છે? જો શું થાય?
બે હાઇડ્રોજન અહીંયા ગોઠવાઈ ગયા. જો CH3 CH3, એક તો ઇથેન દૂર થઈ ગયું, ચારમાંથી બે ગયા, બે હાઇડ્રોજન છે એ ઓક્સિજન સાથે જોડાઈ જાય એટલે H2O દૂર થઈ ગયું અને બે I2 છે એ ચાર આયોડિન વધ્યા તો 2I2 ના ફોર્મમાં એ દૂર થઈ જાય. તો આ રીતના એમની પ્રોસેસ છે એ થઈ જાય. જો ઇથેનોલમાંથી શું બની ગયું? Ethane plus H2O plus 2I2. એવી જ રીતના જો પ્રોપેનોન લેવામાં આવે, 4HI સાથે રિએક્શન, લાલ ફોસ્ફરસ 423 કેલ્વિન ટેમ્પરેચરે રિએક્શન થાય તો પણ શું થાય? ઓક્સિજન એમની સાથે કેટલા હાઇડ્રોજન જોડાઈ જાય? અહીંયાથી બે હાઇડ્રોજન જોડાઈ જાય એટલે પાણી દૂર થઈ જાય. પહેલા તો પાણી દૂર થઈ ગયું, ચાલો પછી આયોડિન 2I2 ના ફોર્મમાં દૂર થઈ ગયા, બે હાઇડ્રોજન વધ્યા એ કાર્બન સાથે જોડાઈ જાય એટલે શું બની જાય બેટા? જો CH3 CH2 CH3 બની ગયું, CH3 CH2 CH3. ખ્યાલ આવ્યો? તો આ રીતના પ્રોપેન છે એ પ્રાપ્ત થાય, બરાબર. એવી રીતના ઇથેનોલ હતું તો ઇથેન બન્યું, પ્રોપેનોન હતું તો પ્રોપેન છે એ પ્રાપ્ત થયું. પછી જો કીટોનનું રિડક્શન થાય પિનાકોલ નિપજ, પિનાકોલ નિપજની મદદથી રિડક્શન થાય. ચાલો પિનાકોલ નિપજ મળે દ્વિઆણ્વીય રિડક્શન થી. કોની સાથે રિડક્શન કરાવવાનું? મેગ્નેશિયમ સરંસ એટલે MgHg અને પાણી સાથે પ્રક્રિયા થાય ને નિપજ તરીકે કોણ મળે આપણને? પિનાકોલ મળે. ધ્યાન આપજો બરાબર. પ્રોપેનોન લેવામાં આવે, 2 મોલ પ્રોપેનોન લઈ 2H સાથે પ્રક્રિયા કરાવવાની, MgHg ની પ્રેઝન્સમાં જળ વિભાજન કરાવવામાં આવે. જળ વિભાજનથી શું થાય છે જોવાનું છે, કાંઈ નહીં, બે બાજુ શું ઉમેરવાનું? પહેલા તો જો હાઇડ્રોજન ઉમેરી ગયો, OH OH ઉમેરાઈ ગયા, વચ્ચેનો બોન્ડ છે એ બ્રેક થઈ જાય, બંને બાજુ કાર્બન કાર્બન જોડાઈ જાય. જો CH3 CH3 C OH bond જોડાઈ ગયું અહીંયા, C CH3 CH3 OH 2,3 dimethyl butane 2,3 diol છે એ આપણને પ્રાપ્ત થાય. ટોટલ કેટલા કાર્બન? 4. તો જો 2,3 ડાયમિથાઇલ, પછી ટોટલ 4 કાર્બન એટલે બ્યુટાઇન 2,3 ડાયોલ, જેને શું કહેવામાં આવે બેટા? પિનાકોલ નિપજ તરીકે ઓળખવામાં આવે. તો આ રીતના પ્રોપેનોન 2 મોલ પ્રોપેનોન લઈ અને H બે હાઇડ્રોજન દ્વારા રિડક્શન કરાવવામાં આવે મેગ્નેશિયમ સરન્સની પ્રેઝન્સમાં, એટલે શું મળે છે આપણને? બોલો દિયા સિયાજી આ ગયા, બતાવો પિયા, ગીતા સીતા બોલો. Pinacol, yes absolutely right, pinacol છે એ પ્રાપ્ત થાય. Yes Rameshbhai, 2,3 dimethyl butyne 2,3 diol pinacol નિપજ છે એ આપણને પ્રાપ્ત થાય. ચાલો તો આ રીતના પિનાકોલ નિપજ મળે. ડિહાઇડ્રેશન તેમજ પુનર્વિન્યાસ પણ શક્ય બને, જેને પિનાકોલ પિનાકોલન પુનર્વિન્યાસ તરીકે ઓળખવામાં આવે. જો આ આપણને પિનાકોલ નિપજ મળી. H પ્લસની પ્રેઝન્સમાં હીટિંગ થાય, પાણી રિમૂવ થઈ જાય. રિમૂવ થઈ જાય એટલે શું થાય છે? જો પાણી ક્યાંથી રિમૂવ થાય? એમ જ થોડુંક રિમૂવ થઈ જવાનું ભાઈ. OH અહીંયાથી કોણ દૂર થયું? H, H2O દૂર થઈ ગયું, H2O દૂર થઈ ગયું. યસ, એટલે શું થાય છે? જો રિએક્શન રિપીટ થાય. હા, CH3 છે એ CH3 અહીંયા આ કાર્બન સાથે આવીને જોડાઈ જાય છે. જો CH3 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 C double bond O as it is થઈ ગયું અને CH3 3,3 dimethyl butane 2 1, આને શું કહેવામાં આવે? પિનાકોલન તરીકે ઓળખવામાં આવે. તો પિનાકોલમાંથી પિનાકોલન છે એ મળે. પિનાકોલ એટલે શું? 2,3 ડાયમિથાઇલ બ્યુટેન 2,3 ડાયોલ. એમાંથી શું બન્યું? 3,3 ડાયમિથાઇલ બ્યુટેન 2 ઓન પિનાકોલન. પુનર્વિન્યાસ થયું ને? પુનર્વિન્યાસ થયું. CH3 આ કાર્બન પરથી આ કાર્બન પર આવીને જોડાઈ ગયો એટલે પિનાકોલન મળ્યું. ખબર પડે એ? ચાલો, તો આ રીતના એમની પ્રોસેસ થાય. ઓકે, નેક્સ્ટ પિનાકોલ હતું, હતું છે ને? હતું નહીં, છે જ. ચાલો, H plus ની પ્રેઝન્સમાં જો H plus આવીને ઓક્સિજન સાથે જોડાઈ જાય એટલે OH2 બને. પછી જો પાણીનો અણુ દૂર થઈ જાય, પાણી અહીંયાથી દૂર થઈ જાય એટલે C plus બને. પછી આલ્કાઇલ સ્થાનાંતરણ થાય. મિકેનિઝમ આપી છે કઈ રીતના થાય એ, બરાબર? એટલે જો અહીંયાથી આલ્કાઇલ સ્થાનાંતરણ થાય, આ CH3 આ કાર્બન પર આવીને જોડાઈ જાય. બોલો અંબે માત કી જય. ચાલો, CH3 અહીંયા જોડાઈ ગયો બેટા, એટલે આ કાર્બન પર પોઝિટિવ ચાર્જ આવ્યો. જો પ્લસ પોઝિટિવ ચાર્જ. હવે શું થાય? નીચે OH છે ને, ઓક્સિજન શું કરે? આ બંને ઇલેક્ટ્રોન લઈ અને અહીંયા બોન્ડ બનાવવાનો પ્રયત્ન કરે, એટલે અહીંયાથી H છે એ દૂર થઈ જાય, એટલે H plus દૂર થઈ ગયો. શું બની ગયો આપણને? શું મળી ગયું બેટા? પિનાકોલન છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના એમની મિકેનિઝમ છે, એ આખી મિકેનિઝમ જોવા મળે. ખ્યાલ આવ્યો? ક્લિયર? ચાલો નેક્સ્ટ જો એવી જ રીતના મેગ્નેશિયમ H2O ની પ્રેઝન્સમાં જો સાયક્લિક કમ્પાઉન્ડ લીધેલ છે, હા, સાયક્લોપેન્ટેનોન લીધેલ છે, તો પણ શું થાય? બે મોલ લઈ અને પ્રક્રિયા કરાવવામાં આવે બેટા. તો જો OH OH વચ્ચેથી, પછી H plus ની પ્રેઝન્સમાં રિએક્શન થાય, એટલે અહીંયાથી H2O છે એ દૂર થવાનો પ્રયત્ન કરે, એટલે એ ડાયરેક્ટ કાર્બન સાથે અહીંયા આપણને જોડાઈ જાય. તો આ રીતના એમ નિપજ છે એ પ્રાપ્ત થાય. ખ્યાલ આવ્યો દરેકને? ચલો ઓકે, ખબર પડી દરેકને? મસ્ત એકદમ ઇમ્પોર્ટન્ટ ટોપિક હતો રાસાયણિક પ્રક્રિયાનો, પિનાકોલ પિનાકોલન નિપજ વિશેનો. ઓકે ગાઈઝ, ચાલો, thank you for rypy Learning Hub. Bye bye everyone.